હેલો, નમસ્તે, નમસ્કાર, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. ધોરણ દસમાં ભણતા બધા જ વાલા વિદ્યાર્થી મિત્રોનું હું કેતન ચોટલિયા ઓશિયન કોચિંગ ક્લાસીસના એક મસ્ત મજાના પ્લેટફોર્મ પર તમારું હાર્દિક સ્વાગત કરું છું. ઓલરેડી આપણે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટના ઘણા બધા આપણે વિડીયો સોલ્વ કરી લીધા છે, જેમાં સેક્શન એની અંદર આપણે સોલ્વ કરીએ છીએ પેરેગ્રાફ પરથી સવાલ જવાબ કઈ રીતે લખવા. ઓલરેડી યુનિટ નંબર એક, બે, ત્રણ ના અપલોડ થઈ ગયા છે, જોવાના બાકી હોય તો ખાસ જોજો. આજે જોઈશું આપણે યુનિટ નંબર ચાર ના પેરેગ્રાફ પરથી સવાલ જવાબ. યસ, એ પણ કોના જોઈશું? જે તમે વર્ષોથી વિશ્વાસ ધરાવો છો, નવનીત. યસ, જેમણે આ વર્ષે pratham pariksha માટે તમારા માટે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ યસ ડિઝાઇન કરેલું છે. તો એની અંદરના યુનિટ નંબર ચાર જે મહત્વના કહી શકાય એ બધા જ પેરેગ્રાફ પરથી સવાલ જવાબ આજના વિડીયોમાં જોવાના છે. તો એક પણ પાર્ટ મિસ ના કરતા, કારણ તમને સમજાય એવી રીતે મસ્ત મજાનું ડિઝાઇનથી વન્ડરફુલ ક્રિએશન યુનિટ નંબર ફોર ના પેરેગ્રાફ પરથી સવાલ જવાબ જોઈશું. જે વિદ્યાર્થીઓ અગાઉના વિડીયો જોયા છે એમને મેથડ ખ્યાલ આવી ગઈ છે આપણે કઈ રીતે કામકાજ કરીએ છીએ. તમારી સામે એક પેરેગ્રાફ આવે છે અને બે સવાલ હોય છે. હવે તમે જે પ્રમાણે પાક્કા કરતા હોય છો, પાછળથી જવાબ ટીક કરી નાખો છો, આગળ કઈ જગ્યાએ લાઈન છે ત્યાં ટીક કરો છો અને એ જ it is line મૂકી દો છો, સારી વાત છે. પણ અમુક અમુક નાના નાના ભાગ તમારે ચેન્જ કરવા પડશે, જે તમને હું સમજાવતો જાઉં. ચલો, who was curious to know the details? હુથી સવાલ જ્યારે આવે ને એ વિદ્યાર્થીઓ નસીબદાર હોય, કારણ હુમાં તમારે માત્ર નામ લખવાનું હોય, યસ, કર્તા લખવાનું હોય, એટલું કામ સરળ થઈ જાય. તો એ લાઈન તમને દેખાય છે અહીંયા, જો, the angel was curious to know the details. સવાલને આધારે જવાબ બનાવતા ફાવવો જોઈએ. What does the Lord say about her parts? જેમણે આગળના વિડીયો જોયા હશે એમને ખ્યાલ આવી ગયો હશે કે અહીંયા જે ડઝ છે એના હિસાબે અહીંયા સે છે અને આ તમારું સાદો વર્તમાન કાળ પ્રશ્નાર્થની નિશાની છે. હવે તમે જ્યારે સવાલમાંથી જવાબ બનાવો છો ત્યારે જવાબ વિધાનની પેટર્ન થઈ જાય અને વિધાનમાં સાદો વર્તમાન કાળ પ્રશ્નાર્થ હોય અને તમે જ્યારે એનું વિધાન બનાવો છો ત્યારે તમારે ક્રિયાપદનું વી ફાઈવ કરવું પડે. આ કાળનો રૂલ છે, યાદ રાખજો. મતલબ આ જે સે છે એનું સેઝ થઈ જાય. Yes, the Lord says about her parts. અહીંયા છે જો, all her parts should be movable and replaceable. તો ક્યાંથી જવાબ આવે મેં તમને કહી દીધું, કેવા ચેન્જીસ કરવાના એ કહી દીધું. તો હવે તમારી આસાન રીતે સોલ્વ થાય એવી ડિઝાઇન કરેલી છે, જોઈ લો. આ તમારો પહેલો સવાલ, જવાબ ક્યાંથી છે તમને હું હાઇલાઇટ કરીને આપીશ અને સાથે સાથે તમને જવાબ પણ દેખાશે. તો આ રીતે કામકાજ કરીશું, આસાન થઈ જશે. આવી રીતે બધા જ વિડીયો આવી રીતે ડિઝાઇન થયેલા છે, ખાસ આગળના જોઈ લેજો. યસ, નેક્સ્ટ, યસ, મેં વાત કરી પ્રમાણે the Lord says yes about her parts, એ તમે છેલ્લે લખી શકો. Yes, Lord says all her parts should be movable and replaceable. Yes, જોઈ લો.
તો આવી રીતે મલ્ટિપલ પોસિબિલિટી તમે નાના નાના ફેરફાર કરીને આન્સર બી બનાવી શકો. તો બધા જ જે વિડીયો છે એ તમને ગ્રામરના હોય કે ટેક્સ્ટ બુકના, આવી રીતે અલગ અલગ મેથડથી અહીંયા જોવા મળશે. યસ, ઓશિયન કોચિંગ ક્લાસીસના મસ્ત મજાના પ્લેટફોર્મ પર જોવા મળશે. તો ખાસ અલગ અલગ વિડીયો બધા જોઈ લેજો, જેથી તમને બોર્ડની પરીક્ષામાં કોન્ફિડન્સ પણ આવે. યસ, ચલો. What did the angel requested Lord? Why did the Lord refuse to rest? Yes, અહીંયા તમને તરત ક્લિક થવી જોઈએ કે અહીંયા પણ સવાલ ડીડ થી છે, અહીંયા પણ સવાલ ડીડ થી છે. એનો મતલબ અહીંયા વી વન છે, અહીંયા વી વન છે અને આ તમારી સાદા ભૂતકાળની પ્રશ્નાર્થની વાક્ય રચના છે. જ્યારે તમે જવાબ બનાવશો ત્યારે તમારું did V one નીકળીને, યસ, એની જગ્યાએ વિધાનમાં ચેન્જ થઈ જશે વી ટુ. આ કાળનો ફેરફાર કહેવાય, એ ખાસ કરવાનો છે. ચાલો જોઈએ. What did the angel requested the Lord? શું રિક્વેસ્ટ કરી? તો the angel requested the Lord. જો આ ભાગ લેવાનો છે જવાબ તરીકે. હવે બનાવશું કઈ રીતે? તો the angel requested the Lord to go to bed, yes, and not take so much trouble in a single day. Yes, એક દિવસમાં આટલું બધું બળ, આટલું બધું એફર્ટ નહીં લગાવો. યસ, એ પ્રમાણે તમારે અહીંયા વાત કરવાની છે. તો આવી રીતે નાના મોટા ફેરફાર થાય અને આ પણ તમને ક્લિક થવી જોઈએ. રિક્વેસ્ટેડ અને ટુ ઇનડાયરેક્ટ સ્પીચમાં તમારે આવે, આજ્ઞાર્થ વાક્યની નિશાની, રિપોર્ટિંગ વર્બ, સંયોજક, ગ્રામરના બધા જ નિયમ કવર થઈ જાય, ગ્રામરના બધા રૂલ્સ કવર થઈ જાય. તમે આવી રીતે કામકાજ કરી શકો. Next, yes, why did the Lord refuse to rest? The Lord refused to rest because, જવાબ છે અહીંયા. ફેરફાર શું કરીશું? જો અહીંયા મને દેખાય છે have completed, મતલબ પૂર્ણ વર્તમાન કાળ. અહીંયા પણ મને દેખાય છે have put, પૂર્ણ વર્તમાન કાળ, પણ જવાબમાં ભૂતકાળ છે, સાદો ભૂતકાળ છે. તો તમારે સવાલને આધારે જવાબ બનાવવાનો હોય તો મતલબ તમારે આ બંને વાક્યને ભૂતકાળમાં ચેન્જ કરવા પડે. તો પૂર્ણ વર્તમાન કાળનું પૂર્ણ ભૂતકાળ કરી નાખવાનું છે. તો કઈ રીતે થશે? હેવ નું હેડ, હેવ નું હેડ. તો આવી રીતે જવાબ બનશે the Lord refused to rest because he had almost completed the work and he had put the best of my છે અહીંયા માય. તો અહીંયા માય એટલે કોણ? His. His, yes. સર્વનામનો ફેરફાર બી નાના મોટા ફેરફાર કરવા પડશે. His ideas into this model. જોઈ લો, આ પ્રમાણે જવાબ છે. તો જે પ્રમાણે પેરેગ્રાફમાંથી તમારે જવાબ ઉઠાવવાનો છે તમને હું હાઇલાઇટ કરીને આપું છું. સાથે સાથે જવાબ બનાવો ત્યારે કેવા નાના મોટા ચેન્જીસ કરવાના આવે એ પણ તમે સ્ક્રીન પર જોઈ શકો છો. તો આ તમારા બે પેરેગ્રાફ યુનિટ નંબર ચાર ના. હવે તમારા માટે એક મસ્ત મજાના ન્યૂઝ જોઈ લો. એક એવો કોર્સ કે જેમાં કોઈ પણ તમે ગુજરાતના ખૂણે છો, ઘર બેઠા ઘર બેઠા અંગ્રેજી ગ્રામરનું ટેન્શન ખતમ કરી શકો છો. યસ, એવા બધા જ અલગ અલગ ફીચર સાથે તમે એક મસ્ત મજાના ફાયદાવાળો બ્રહ્માસ્ત્ર નામનો કોર્સ જોઈ શકો છો માત્ર થ્રી હંડ્રેડ નાઇન્ટી નાઇન રૂપીસમાં, ત્રણસો ને નવ્વાણું રૂપિયામાં. યસ, સૌથી મોટી વાત, આટલા બધા તમને બેનિફિટ મળવાના છે અને બધા જ વિડીયોના સેમ્પલ તમે આપણી ચેનલ પર જોઈ શકો છો.
કેવી રીતે અલગ અલગ ટોપિકને આસાન રીતે સમજાવી શકાય, કેવી રીતે ડિઝાઇન કરીને તમને સમજાવટ મળી છે, એની મદદથી ખાસ તમે એકવાર આ કોર્સની માહિતી લઈ લેજો, એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો, જેથી તમારી અંદર પણ અંગ્રેજી ગ્રામરનું ટેન્શન હોય તો એ ખતમ થઈ જાય. ઓકે, સ્ટાર્ટ કરીએ next third paragraph. Yes, the angel went round. ચલો, હવે તો ખ્યાલ આવી ગયું છે. What did the curious angel do? શું કર્યું? How did the angel find the model of the mother? ચલો, કેવી રીતે? તો એક સવાલ વોટ અને બીજો સવાલ હાઉ થી છે. What did the curious angel do? જો બેઠે બેઠો લાઈન, કોઈ ચેન્જ કરવાની જરૂર નથી. અહીંયા તમને ડુ આપેલું છે તો એની જગ્યાએ કોઈ પણ ક્રિયાપદ આવી શકે, પણ એ વીટુ સ્વરૂપમાં હોવું જોઈએ, જે મને અહીંયા વેન્ટ દેખાય છે. તો બહુ આસાન થઈ જાય છે. યસ, the curious Angel, તમે આ શબ્દ એડ કરી શકો અહીંયા સવાલમાં છે એટલા માટે. બાકી તમે કદાચ આ જ લાઈન એઝ it is લખી નાખો ને તોય તમને માર્ક્સ તો મળવાનો જ છે. જોઈ લો. યસ, તો આ રીતે આ રીતે સવાલ જવાબ પેરેગ્રાફ પરથી સોલ્વ કરવાનું થાય ને તો મજા આવે અને લોંગ ટાઈમ યાદ રહી જાય. Yes, next, how did the angel find the model of the mother? અહીંયા છે, જો કેવું હતું? Too soft but very rough, very tough. Yes, તો આ મુદ્દો લેવાનો કઈ રીતે લેશું? The Angel, આ ડીડ ની જગ્યાએ, આ ફાઇન્ડ ની જગ્યાએ હવે વી ટુ થઈ જશે found. The angel found the model of the mother too soft but very tough. બસ એ મુદ્દો લખવાનો, જોઈ લો. તો આ રીતે નાના મોટા ફેરફાર કરીને કામકાજ કરવાનું. Okay, next fourth paragraph. Yes, what are tears for? ચલો, આ તો આઈએમપી સવાલ છે, ઘણી જગ્યાએ તમને દેખાશે. યસ, ટીયર્સ એના માટે છે. Yes, tear may be for pain, joy, pride and disappointment or loneliness. Yes, why was the Lord surprised on seeing a tear? હવે તો તમને ક્લિક થઈ જ ગયા છે કે અહીંયા અહીંથી જવાબ બનાવીએ. The Lord was surprised on seeing a tear because, શું કામ સરપ્રાઇઝ થઈ ગયા હતા? કારણ કે એને મૂક્યું નહોતું એ. Yes, because he had not put it and it it was a miracle. Yes, આ રીતે જવાબ બનશે. તો આ જવાબ પહેલો તમને હાઇલાઇટ થયેલો સાથે જવાબ સાથે તમને સ્ક્રીન પર દેખાય છે. આવી રીતે આરામથી તમે સોલ્વ કરી શકો. યસ, નેક્સ્ટ. યસ, અહીંયા જોજો, જે પ્રમાણે મેં તમને કીધું એ જ પ્રમાણે તમને નીચે દેખાય છે. આગળની સમજૂતી આપી એ પ્રમાણે અહીંયા સવાલ ભૂતકાળની પેટર્નમાં છે, અહીંયા વર્તમાન કાળ છે, વર્તમાનનો કેસ છે, તો તમારે અહીંયા પણ ટેન્સ ચેન્જ કરવો પડશે, જે તમે નીચે જોઈ શકો છો. તો જેનો ગ્રામરનો પાયો મજબૂત હોય એ એવા નાના મોટા ફેરફાર કરી શકે, અથવા તો વિડીયો મેક્સિમમ રિવાઇઝ કરીને કન્સેપ્ટ સમજીને આવા કન્સેપ્ટ રિવાઇઝ કરી શકે. તો આ તમારા યુનિટ નંબર ચારના ચોથો પેરેગ્રાફ હજુ છે, પણ એની પહેલા એની પહેલા તમારે દરરોજના અપડેટ મેળવવા હોય વોટ્સઅપમાં તો તમે સ્ક્રીન પર કોન્ટેક્ટ નંબર મેળવી શકો છો. આ કોન્ટેક્ટ નંબરની મદદથી તમે ડાયરેક્ટ જોઈન થઈને રેગ્યુલર ઇંગ્લિશને લગતા અપડેટ મેળવી શકો છો. ઓકે, ચલો નેક્સ્ટ ફિફ્થ, પણ એની પહેલા જોઈ લો.
ધોરણ દસ અને ધોરણ બાર બંને માટે ગોલ્ડન મોકો છે, માત્ર ત્રણસો નવ્વાણુંમાં જોઈન થવાનો. બીજી એક વસ્તુ, તમને જે pratham pariksha માટે જે બી જરૂર પડશે એ પણ તમને આ કોર્સની અંદર તમને પ્રોવાઈડ કરવામાં આવશે. મતલબ ગોલ્ડન ચાન્સ છે માત્ર ત્રણસો નવ્વાણું રૂપિયામાં. તો જેમ બને એમ વહેલા જોઈન થઈને તમે ફાયદો મળી શકો છો. એપ્લિકેશનમાં તમને સેમ્પલ બધા ટોપિકના મળી જશે, તો ખાસ એકવાર ડાઉનલોડ કરીને ચેક કરી લેજો. Next, yes, fifth, what is a miracle? ચલો, આગળના પેરેગ્રાફ જેવું છે. મિરેકલ શું છે? મિરેકલ શું છે? મિરેકલ આંસુ છે, ટીયર. યસ, તો tear is a miracle, bus simple બની ગયું. Next, what are tears for mother for? ચલો, શેના માટે હતા? આપણે હમણાં જોઈ ગયા એ પ્રમાણે પેન માટે, જોય માટે, પ્રાઇડ માટે, ડિસઅપોઇન્ટમેન્ટ અથવા તો લોનલીનેસ માટે. યસ, એ મુદ્દો લખવાનો છે. તો મસ્ત મજાનું યુનિટ બી છે અને મસ્ત મજાના પેરેગ્રાફ પરથી સોલ્વ તમે આવી રીતે કરી શકો. આવી રીતે અગાઉ પણ એક થી ત્રણ યુનિટના અપલોડ થઈ ગયા છે અને ગ્રામરના પણ ઘણા બધા અપલોડ થઈ ગયા છે. જોવાના બાકી હોય તો ખાસ જોજો. આવી રીતે મળતા રહીશું, નવા નવા ટોપિક ડિસ્કસ કરતા રહીશું. Thank you.